પ્રાચીન સમયમાં લોકો એક સ્થળેથી બીજા સ્થળે ચાલીને જતા હતા, એટલે કે યાત્રા કરતા હતા. તેઓ પોતાનો સામાન તેમની પીઠ પર અથવા પશુઓની પીઠ પર લાદીને લઈ જતા હતા. જળમાર્ગોમાં અવરજવર કરવા માટે શરૂઆતમાં લોકો લાકડાના ટુકડામાં પોલાણ બનાવીને તરી શકે તેવી રચના વડે બનતી હોડીનો ઉપયોગ કરતા. ત્યારબાદ લાકડાના ટુકડાઓને પરસ્પર જોડીને પાણીમાં રહેનાર પ્રાણીઓના આકારની હોડી બનાવતા થયા. પૈડાની શોધ થયા બાદ પૈડાથી ચાલતા વાહનો બનાવ્યા, જેને ખેંચવા માટે પશુઓની મદદ લેવાતી હતી. 19મી સદીની શરૂઆત સુધી પરિવહન માટે પશુશક્તિનો જ ઉપયોગ થતો હતો. વરાળ યંત્રની શોધ બાદ તેનાથી ચાલતી ગાડીઓ અને માલગાડીના ડબ્બાઓ માટે રેલવેના પાટાઓનું નિર્માણ કરવામાં આવ્યું. ત્યારબાદ સ્વચાલિત વાહનો, ઓટોમોબાઈલ આવતા જમીન પર પરિવહનમાં ઇલેક્ટ્રિક રેલગાડી, મોનોરેલ, એક જ પાટા પર ચાલતી ટ્રેન, ટ્રક જેવા સાધનોનો વિકાસ થયો. પાણી પર પરિવહન કરતા આગબોટ અને જહાજોનો વિકાસ થયો. હવામાં પરિવહન માટે 19મી સદીમાં વાયુયાનનો ઉપયોગ થતો. ત્યારબાદ વિમાન અને સુપરસોનિક વિમાનો બન્યા અને 20મી સદીમાં અંતરિક્ષયાન પણ નિર્માણ પામ્યા. ઉદાહરણ, ધારો કે શાળામાં તમારા વર્ગખંડની જે પાટલી પર તમે બેસો છો તેની લંબાઈ માપવા માટે 1. તમે તમારા ગિલ્લી દંડાનો ઉપયોગ કરીને પાટલીની લંબાઈ માપી શકો છો. તે કેટલા દંડ તેમજ કેટલી ગિલ્લીની લંબાઈ જેટલી થાય છે તે જાણી શકાય. પરંતુ જો તમે ગિલ્લી દંડાની બીજી કોઈ જોડ વડે તે જ પાટલીની લંબાઈ માપો તો તે અવશ્ય જુદી જ આવશે. 2. એક નાની દોરીનો પાટલીની લંબાઈથી સહેજ મોટો ટુકડો લઈને પાટલી પર ગોઠવીને તેની કિનારી પર બે નિશાન બનાવો. હવે આ દોરીના ટુકડાને વાળીને તેના એક દ્વિતીયાંશ ભાગ, એક ચતુર્થાંશ ભાગ અને એક અષ્ટમાંશ ભાગ બનાવીને નિશાની કરીને પાટલીની લંબાઈ એક અષ્ટમાંશ ભાગના એકમમાં માપી શકો. અહીં દોરીનો એક અષ્ટમાંશ ભાગ એ પાટલીની લંબાઈ માપવા માટેના તમારા સાધનનો એકમ થયો ગણાય, પરંતુ દોરીની સ્થિતિસ્થાપકતાને લીધે તેમજ દોરીની જાડાઈ બદલાવાથી માપની ચોકસાઈ રહેતી નથી. 3. પાટલીની લંબાઈને વધુ ચોકસાઈપૂર્વક માપવા માટે તમારા કંપાસની ફૂટપટ્ટી યોગ્ય સાધન છે. તેના વડે માપેલી લંબાઈ પ્રમાણિત ગણી શકાય, ખરું ને?
વ્યવહારમાં ઘણા બધા કિસ્સામાં લંબાઈ માપનની જરૂર પડે છે, જેમ કે શર્ટ બનાવવા માટે કાપડની લંબાઈ, લાકડાનું કબાટ તેમજ દરવાજા બનાવવા માટે જરૂરી લાકડાની લંબાઈ, ખેતરનું ક્ષેત્રફળ જાણવા માટે ખેતરની લંબાઈ તેમજ પહોળાઈ, જેથી પાક માટે જરૂરી બીજ તેમજ પાણીની ગણતરી કરી શકાય. સાવરણીની લંબાઈ, દિલ્હીથી લખનૌનું અંતર, પૃથ્વીથી ચંદ્ર કે સૂર્યનું અંતર, જમ્મુથી કન્યાકુમારીનું અંતર વગેરે. પ્રવૃત્તિ 1. તમે તથા તમારા 2-3 મિત્રોની મદદથી તમારા વર્ગખંડની લંબાઈ તથા પહોળાઈ તમારા પગલાંના એકમમાં માપીને તેને કોષ્ટકમાં લખો. એક પગલાંથી નાના માપને દોરી વડે માપીને તેને પગલાંના એકમમાં જ દર્શાવો. શું બધા મિત્રો દ્વારા મળતી તમારા વર્ગખંડની લંબાઈ તથા પહોળાઈ સમાન છે? નથી ને? કારણ કે દરેક વ્યક્તિના પગલાંની લંબાઈ એકસરખી હોતી નથી. તમારા વર્ગના ટેબલની લંબાઈ તમે તથા તમારા 2-3 મિત્રો હાથની વેંત વડે માપીને તેના અવલોકનો કોષ્ટકમાં નોંધો. શું બધાની વેંત દ્વારા માપવામાં આવેલી ટેબલની લંબાઈ સરખી છે? તમે જુઓ કે દરેકના પરિણામ ભિન્ન ભિન્ન છે, કારણ કે તમારી વેંતની લંબાઈ અને તમારા મિત્રની વેંતની લંબાઈ અલગ અલગ હોઈ શકે છે. પ્રવૃત્તિ 1 તથા પ્રવૃત્તિ 2માં પગલાંની લંબાઈ અથવા વેંતની લંબાઈ દ્વારા માપેલ અંતર કોઈ વ્યક્તિને બતાવીએ ત્યારે તે વાસ્તવમાં એ સમજી શકતો નથી કે અંતર ચોક્કસ કેટલી લંબાઈ ધરાવે છે, કારણ કે વાસ્તવિક લંબાઈ જાણવા માટે વેંત અથવા પગલાંની લંબાઈ જાણવી આવશ્યક છે. આથી આપણને માપનના એવા એકમોની આવશ્યકતા છે જે દરેક વ્યક્તિ માટે સમાન હોય. પ્રાચીન સમયમાં પગની લંબાઈ, આંગળીની જાડાઈ તથા પગલાંના અંતરથી માપન થતું. આ બધા માપનના એકમોનો વાસ્તવમાં ઉપયોગ થતો હતો. હડપ્પા સંસ્કૃતિના લોકો ચોક્કસ ભૌમિતિક લંબાઈના વધુ સારા એકમોનો ઉપયોગ કરતા હતા. તેના નમૂનાઓ ખોદકામ દરમિયાન પ્રાપ્ત થયેલા છે. ઇજિપ્તના લોકો કોણીથી આંગળીઓના છેડા સુધીના અંતરને ક્યુબિટ એકમ તરીકે વાપરતા, જેને વિશ્વના તે સમયના અન્ય દેશોએ પણ માન્યતા આપી હતી. વિશ્વના વિભિન્ન ભાગોના લોકો લંબાઈના એકમને ફૂટ તરીકે પણ ઓળખીને ઉપયોગ કરતા. જો કે અલગ અલગ વિસ્તારોમાં ફૂટ એકમની લંબાઈ થોડી અલગ અલગ રહેલી.
વ્યક્તિ પોતાની ભુજા ફેલાવીને રાખે ત્યારે ભુજાના છેડાથી પોતાના નાક સુધીની લંબાઈને ગજ નામે ઓળખતા, જે પણ એક લંબાઈનો એકમ હતો. રોમવાસીઓ પોતાના પગ અથવા પગલાઓ દ્વારા લંબાઈ માપતા હતા. પ્રાચીન ભારતમાં ટૂંકું અંતર માપવા માટે આંગળી અથવા મુઠ્ઠીનો ઉપયોગ કરતા હતા. હાલમાં પણ કેટલીક જગ્યાએ માળી ફૂલહારને માપવા માટે પોતાના હાથની લંબાઈનો ઉપયોગ એકમ તરીકે કરતા જણાય છે. સુવિધા અનુસાર માનવ શરીરના અનેક ભાગોનો એકમ સ્વરૂપે ઉપયોગ થતો રહ્યો છે, પરંતુ તેમાં ભિન્નતા રહેલી છે. ઈસવીસન 1790માં ફ્રેન્ચે માપનની ચોક્કસ રીત બનાવી, જેને મેટ્રિક પદ્ધતિ કહે છે. હાલમાં માપન પ્રણાલીના ઉપયોગ માટે આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી એટલે કે યુનિટ બનાવેલી છે, જે સમગ્ર વિશ્વના વૈજ્ઞાનિકો દ્વારા માન્યતા પ્રાપ્ત છે. લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. મીટરનું 100 સરખા ભાગોમાં વિભાજન કરતા મળતો નાનો એકમ સેન્ટીમીટર છે. કંપાસ બોક્સની ફૂટપટ્ટી 15 સેન્ટીમીટરની હોય છે. 1 સેન્ટીમીટરના બરાબર 10 સરખા ભાગ કરતા મળતો એકમ મિલીમીટર છે. આમ 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર. લાંબા અંતરના માપન માટે કિલોમીટર એકમનો ઉપયોગ થાય છે. 1 કિલોમીટર બરાબર 1000 મીટર. દૈનિક જીવનમાં અનેક પ્રકારના માપનના સાધનોનો ઉપયોગ થાય છે, જેમ કે 1. લંબાઈ માપવા માટે મીટર સ્કેલ વપરાય છે. 2. દરજી માપ લેવા કપડાની મેજર ટેપનો ઉપયોગ કરે છે. 3. કાપડના વેપારીઓ લોખંડની મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. 4. વૃક્ષની જાડાઈ માપવા માટે મેઝરિંગ ટેપ સુવિધાજનક છે. 5. પેન્સિલનું માપ લેવા માટે કંપાસ બોક્સની 15 સેન્ટીમીટર લંબાઈની ફૂટપટ્ટી યોગ્ય છે. 6. જમીન તથા મકાન બાંધકામવાળા માપન માટે ફ્લેક્સિબલ મેઝરિંગ ટેપ કપડાની મેઝરિંગ ટેપનો ઉપયોગ કરે છે. લંબાઈ માપતી વખતે આપણે નીચેની સાવધાની રાખવી અત્યંત જરૂરી છે. 1. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ફૂટપટ્ટીને વસ્તુના સંપર્કમાં તેની લંબાઈ અનુસાર રાખો. 2. કેટલીક ફૂટપટ્ટીના છેડા તૂટેલા હોઈ શકે છે. તમે આવી ફૂટપટ્ટીનો શૂન્ય આંક જોઈ શકતા નથી. આકૃતિ એ આવી સ્થિતિમાં ફૂટપટ્ટીના શૂન્યાંકથી માપ લેવાનું ટાળો.
તમે ફૂટપટ્ટીમાં બીજો કોઈ પૂર્ણાંક, જેમ કે 1.0 સેન્ટીમીટર, આકૃતિ 2, ઉપયોગમાં લઈ શકો છો. ત્યારે તમે બીજા છેડાના અવલોકનમાંથી પહેલાંનું અવલોકન બાદ કરી યોગ્ય લંબાઈ પ્રાપ્ત કરી શકો છો. ઉદાહરણ તરીકે, આકૃતિ બીમાં એક છેડાનું અવલોકન 1.0 સેન્ટીમીટર છે, જ્યારે બીજા છેડાનું અવલોકન 14.3 સેન્ટીમીટર છે. આથી વસ્તુની લંબાઈ 14.3 સેન્ટીમીટર ઓછા 1.0 સેન્ટીમીટર બરાબર 13.3 છે. 3. માપ લેતી વખતે આંખની સાચી સ્થિતિ પણ જરૂરી છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તમારી આંખ જે બિંદુનું માપ લેવાનું છે તેની બરાબર સામે હોવી જોઈએ. સ્થિતિ બી આંખની સાચી રીત એટલે કે સ્થાન છે. ધ્યાન રાખો, બી પરથી જોવાથી અવલોકન 7.5 સેન્ટીમીટર છે, જ્યારે એ અને સી પરથી જોતા અવલોકન અલગ હોઈ શકે છે. જમીન પર એક સફેદ કાગળની મોટી શીટ પાથરો. તેના પર ખાંડના કેટલાક દાણા નાખો. કીડીઓ આ ખાંડના દાણા તરફ આકર્ષિત થશે. થોડીવારમાં કાગળ પર ઘણી બધી કીડીઓ ફરવા લાગશે. કોઈ એક કીડી કાગળ પરથી પસાર થાય તે વખતે તેનું બદલાતું સ્થાન પેન્સિલના ટપકા વડે અંકિત કરતા જાઓ. થોડા સમય પછી કાગળની શીટને હલાવીને ખાંડના દાણા અને કીડીઓને દૂર કરો. પેન્સિલના ટપકાઓને તીરના નિશાન વડે જોડતા કીડીની કાગળ પરથી મુસાફરી તથા તેની દિશા મળે છે, જે કેટલીક સેકન્ડના અંતરાલમાં થતી કીડીની ગતિ દર્શાવે છે. ગતિ એ કોઈ વસ્તુની સ્થિતિમાં સમયની સાથે થતા કોઈ પ્રકારના ફેરફાર જેવી હોય છે.